નર્મદા જિલ્લાના સરદાર સરોવર ડેમમાં ત્રેવીસ દરવાજા ખોલીને ત્રણ પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતા નર્મદા નદી ગોલ્ડન બ્રિજ નજીક ભયજનક સપાટી વટાવીને ચોવીસ ફૂટને પાર વહેતી થઈ હતી.
સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમના ત્રેવીસ ગેટ ખોલીને નદીમાં કુલ ત્રણ લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતાની સાથે જ નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે ભરૂચના ગોલ્ડનબ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી સાંજે પાંચ કલાકે ભયજનક સપાટી આસપાસ પહોંચી હતી, જેને લઈને કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરાયા હતા. તો નર્મદા નદી નજીક રહેતા લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા. નર્મદા બંધના ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીના કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી રવિવારે રાત્રે સરદાર સરોવર બંધના પંદર દરવાજા બે પોઈન્ટ પંચ્યાસી મીટર ખોલવામાં આવ્યા હતા. જોકે ઉપરવાસમાં સતત પાણીની આવક વધતા સોમવારે બપોરે વધુ આઠ ગેટ મળીને કુલ ત્રેવીસ ગેટ બે પોઈન્ટ બે મીટર જેટલા ખોલવામાં આવ્યા છે, જેને કારણે બંધના નીચલા વિસ્તારમાં ત્રણ લાખ પંચાણું હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. જંગી માત્રામાં પાણી છોડવામાં આવતાની સાથે જ નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે આજે સાંજે પાંચ કલાકની વાત કરવામાં આવે તો Bharuch નજીક ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદીની જળ સપાટી ત્રેવીસ પોઈન્ટ એકાણું ફૂટે પહોંચી હતી. બપોરે ત્રણ કલાકે ભરતીના કારણે નર્મદા નદીની જળ સપાટી ભયજનક સપાટી એટલે કે ચોવીસ ફૂટને ઉપર વહેતી જોવા મળી હતી. જો કે બપોર બાદ સાંજ પડતા જ નર્મદા નદીની જળ સપાટીમાં ઘટાડો જોવા મળ્યો હતો. જિલ્લા કલેક્ટરે પણ લોકોને આ બાબતે ગભરાવવા નહીં, પરંતુ સાવચેતીના પગલાં ભરવા માટે પણ સૂચનો આપ્યા હતા. તો કાંઠા વિસ્તારના લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતર થવા અને તંત્રને સહયોગ આપવા માટે અપીલ કરી હતી.
બે દિવસથી Bharuch જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે અને આઈએમડીના લેટેસ્ટ ફોરકાસ્ટ જોઈએ તો પણ ઓછા ઓછા આવતા બે દિવસ સુધી તો Bharuch જિલ્લો રેડ ઝોનમાં રહેશે. હાલ સાર્વત્રિક વરસાદ આખા જિલ્લામાં આપણને જોવા મળી રહ્યો છે વ્યવસ્થિત રીતે અને સિઝનનો એકસો ને બાર ટકા વરસાદ સુધી આપણે પહોંચી ગયા છીએ. Bharuch જિલ્લામાં આપ જાણો છો તેમ સરદાર સરોવરમાંથી જે નર્મદા નદીમાં પાણી છોડવામાં આવે છે એની પણ ઇફેક્ટ સારી એવી અહીંયા રહે, કેમ કે અહીંયાથી જ ટી લેન્ડ ઉપર આપણે આવીએ છીએ. છેલ્લા બે દિવસથી જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે એની ઇફેક્ટ જોતા તેમજ આખા વચ્ચેનો જે એરિયા છે આખો કેચમેન્ટનો, એ એરિયામાં પણ જે રીતે વરસાદ આવી રહ્યો છે એ જોતા હાલ છેલ્લા એક કલાક પહેલાં જ ચોવીસ ફૂટનું લેવલ ગોલ્ડન બ્રિજ ખાતે જોવા મળેલું, જે લેવલ આપણા ડેન્જર લેવલમાં ગણાય છે. પરંતુ એની એક ટાઈડની પણ ઇફેક્ટ એમાં હતી. એ જો જેમ કે ટાઈડ જેવું ગયું તો હાલ એ લેવલ ચોવીસથી નીચે આવી ગયું છે હાલના સંજોગોએ. હું જિલ્લાના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે હાલ બે દિવસ તો હજી રેડ ઝોનમાં આપણા જિલ્લો છે. વહીવટીતંત્ર આપને લેટેસ્ટ અપડેટ્સ દરેક બાબતોમાં આપતું રહેશે અને હું મીડિયાના મિત્રો થકી પણ અમે એને સર્ક્યુલેટ કરતા રહીશું. પરંતુ હાલ કોઈ બિનજરૂરી પ્રવાસ ના કરવો અને સાવચેતી રાખવી અને નીચાણવાળા જગ્યાઓમાં ખાસ કરીને જવું નહીં. આ ડિઝાસ્ટર મેનેજમેન્ટની એક અમે ચેનલ પણ બનાવી છે, લોકો એને ફોલો કરે તો અપડેટ્સ એ વોટ્સએપ ચેનલ્સમાં પણ આવતા રહેશે. અને એક ઈ રેવા કરીને એક પોર્ટલ થકી આપણે ગોલ્ડન બ્રિજ ઉપરના લેવલ પણ લાઈવ આપણે બતાવી રહ્યા છીએ સેન્સર્સ થકી. આનો ઉપયોગ એટલે કરી શકાય કે બાવીસનું લેવલ એ વોર્નિંગ લેવલ છે અને ચાવીસ ચોવીસ ફૂટનું લેવલ એ ડેન્જર લેવલ છે. નાગરિકોને પોતાના મોબાઈલમાં આ લેવલ કેટલું છે એને બધું જાણવા મળી શકે છે, તેમને પોતે પણ એક સાવ સચેત રહી શકે અને આગળ એની અમારી એલર્ટને પણ જોઈ શકશે. એમાંથી ફરીથી આ રેડ ઝોનના આ જ્યારે ડિક્લેર થયું છે અને આઈએમડીના ફોરકાસ્ટમાં હેવી રેઇનના પ્રેડિક્શન છે, તમામ લોકો સચેત રહીએ અને સાવચેત રહીએ. Thank you.